નમસ્તે, hanuman દાદાની જય. શ્રી મારુતિ ધૂન યુવા મંડળ દ્વારા હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવ્યું છે. salangpur ખાતેથી હરિપ્રસાદ સ્વામીજીના મુખેથી આપણે આ કથા પણ સાંભળીએ, કારણ કે આ યુવા ગ્રુપ છેલ્લા 25 વર્ષથી સેવા કાર્ય કરી રહ્યું છે અને ખાસ તરીકે જે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મહિલાઓને સશક્ત કરવા માંગે છે, એમાં પણ મહિલાઓને રોજગારની સાથે અનાજની કીટ આપવા માટે એમણે ગંગા સ્વરૂપ બહેનોને પસંદ કરી છે. એમનો હેતુ એની સાથે હનુમાન ચાલીસાના પાઠ તો કરે જ છે, પણ યુવાનોને વ્યસન મુક્તિનું પણ કામ કરી રહ્યા છે અને એ લોકો ખૂબ સરસ મોટી સંખ્યામાં બહેનો જોડાય અને બધા આપણે સૌ જોડાઈએ એના માટે જે કથાનું આયોજન કરી રહ્યા છે, એમાં એ લોકો 28 ડિસેમ્બરથી 3જી તારીખ દરમિયાન આ કથાનું જ્યારે આયોજન થવાનું છે, ત્યારે પાશ્ચાત્ય રંગે રંગાયેલા યુવાનોને આપણે હનુમાન ધૂન દ્વારા આપણા સંસ્કારનું એ લોકોને જતન થાય, એ લોકો પોતે એને સરસ રીતે આમાં જોડાઈ જાય એના માટે જે યુવા ગ્રુપ કામ કરી રહ્યું છે એને મારી શુભકામના પણ પાઠવું છું. અને આ માધ્યમથી આપ સૌને આ કથામાં જોડાવા માટે જે એ લોકો સરસ મજાનું આયોજન કરી રહ્યા છે એમાં જોડાવા માટે આમંત્રણ પણ આપું છું.